જ્યારે હું આમ અંદર જતો હતો ત્યારે વિરાજે આમ બારણું ખોલ્યું અને વિરાજે બારણું ખોલ્યું એટલે વિરાજની આંગળીની અંદર એક વીંટી દેખાઈ. એકચ્યુઅલી મારું કામ છે ને, એટલે હું હંમેશા બધું સ્ટડી કરતો હોઉં છું. વિરાજની આંગળીમાં એક ગુરુની વીંટી દેખાઈ. ગુરુની વીંટી દેખાઈ પછી તરત ને તરત જોયું તો વિરાજે એ ગુરુની વીંટી પહેરવા માટે એમાં લાલ કલરનો દોરો પોરવ્યો છે.
લૂઝ છે થોડીક એટલે.
લૂઝ છે એટલે હું એવું માનું છું નહીં પહેરશો તો ચાલશે બેટા, આ શરીર વધારે છે. ગુરુનો નંગ એ તમારું શરીર વધારે છે, ગુરુનો નંગ તમારું પેટ વધારે છે. ગુરુ ઈગો આપે છે, ગુરુ એક એવી ઇમેજ આપે છે કે સામેવાળી વ્યક્તિના મનમાં એમ થાય છે કે આ વ્યક્તિમાં બહુ ઈગો છે. પણ એવું પણ તમને થાય કે બાપુ તમે મને ગુરુ પહેરવાનું ના પાડો છો, તમે તો બે પહેરી છે. મેં કે બે ગુરુ પહેર્યા છે. બે ગુરુ મેં એટલે પહેર્યા છે કે હું મારા પોતાના ઉપર એક્સપેરિમેન્ટ કરું છું. આ જે ગુરુ છે એ અઠ્યાવીસ કેરેટનો છે અને આ ગુરુ છે એ અગિયાર કેરેટનો છે. તો હું એવું માનું છું કે પુરુષોએ નવ કેરેટ અથવા નવ કેરેટથી વધારે પહેરવો પડે અને સ્ત્રીઓએ જો હાઉસવાઈફ હોય, હોમમેકર હોય તો ત્રણ કેરેટ, જોબ કરે છે તો છ કેરેટ સુધી અને બિઝનેસ કરે છે તો નવ કેરેટ સુધીનો ગુરુ પહેરવો. પણ ગુરુ પહેરવો છે તો એના નીતિ નિયમો છે. ગુરુ પહેરવો છે તો સવારે ઉઠીને એક ગ્લાસ ગરમ પાણી બેસીને પીવાનું. ગુરુ પહેરવો છે તો ગણેશ રુદ્રાક્ષ ધારણ કરવાના. ગુરુ પહેરવો છે ગણેશ રુદ્રાક્ષ ધારણ કરવાના. હવે રુદ્રાક્ષની વાત નીકળી એટલે કહું છું કે આમાંથી કેટલા લોકોએ રુદ્રાક્ષ પહેરેલા છે? કેમ રુદ્રાક્ષ પહેર્યા છે એ ખબર કદાચ ન પણ હોય, પણ આપણને એમ થાય કે રુદ્રાક્ષ પહેરવા જોઈએ એટલે પહેર્યા છે. પણ સાહેબ હું એવું કહું છું, રુદ્રાક્ષ પહેરવાથી તમારા જીવનમાં ઘણા બધા હર્ડલ્સ, ઘણી બધી તકલીફો દૂર થાય છે. રુદ્રાક્ષ પહેરવાથી તમને સારું જીવન જીવવાની ઈચ્છા થાય છે. રુદ્રાક્ષ પહેરવાથી તમારું બ્લડ સર્ક્યુલેશન સારું રહે છે અને રુદ્રાક્ષ એ હંમેશા તમને સફળતા અપાવે. રુદ્રાક્ષ તમને એનર્જી આપે છે. સતત ચાર ચાર કલાક, પાંચ પાંચ કલાક હું બોલેલો છું સ્ટેજ ઉપરથી. અને પરદેશમાં તો એવું થાય કે કોઈ જગ્યાએ પ્રોગ્રામ આપવા ગયા હોય, પ્રોગ્રામ આપી દીધા પછી ઘણી વખત આપણું જે જમવાનું છે, આજે જે જમ્યા ને દાળ ભાત શાક ને રોટલી ને એવું ન પણ હોય, એવું જમવાનું હોય કે જેની અંદર માત્ર સલાડ હોય, જે એ એ લોકોના સલાડ જે આપણને ભાવતા ન હોય, ક્યાંક માત્ર બ્રેડ બટર હોય, ક્યાંક એવી વસ્તુ હોય કે જે વસ્તુ આપણને મોઢામાં મૂકતા જેમ લાગે કે સાલું આ શું હશે. ઘણી વખત કેવું છે કે અમુક જગ્યાએ જમવા જઈએ ને તો બહુ બધું ધ્યાન રાખવું પડે કે સાલું કંઈ એવું તો નથી આવી જાય ને. એનો મતલબ એ નથી હો કે જે લોકો પરદેશ જવાના છે એ લોકો મનની અંદર ક્યાંક ચિંતા કરવા માટે ઘરે આવું થશે, કંઈ નહીં, શાંતિથી જમવાનું. તો રુદ્રાક્ષ પહેરવાથી સૌથી પહેલાં તો તમને એક એનર્જી આવે છે. રુદ્રાક્ષ પહેરવાથી રુદ્રાક્ષ પહેરવાથી તમને સારું જીવન જીવવાની ઈચ્છા થાય છે. તો મને લાગે છે કે ગજ્જર સાહેબે રુદ્રાક્ષ પહેર્યા છે, એ એમણે મને બતાયા. હવે રુદ્રાક્ષ એટલે શું? રુદ્ર વત્તા અક્ષ, રુદ્ર વત્તા અક્ષ. રુદ્ર એટલે શિવ અને અક્ષ એટલે આંસુ. શિવજીના આંસુઓમાંથી ઉગેલું એક વૃક્ષ અને એ વૃક્ષનું ફળ એટલે રુદ્રાક્ષ. શિવજીના આંસુઓમાંથી ઉગેલું એક વૃક્ષ અને એ વૃક્ષનું ફળ એટલે રુદ્રાક્ષ. રુદ્ર વત્તા અક્ષ, રુદ્રાક્ષ. રુદ્રાક્ષ તમે એવી જગ્યાએથી લો કે જે જેન્યુઇન વેપારી હોય, જેન્યુઇન દુકાન હોય. નહીં તો શું થશે, રુદ્રાક્ષના બદલે તમને કદાચ ભદ્રાક્ષ પણ આપી દેશે. ભદ્રાક્ષ એટલે કોઈ એક ફળનો ઠળિયો, ફળ ખાઈ લીધા પછી જે ઠળિયો ફેંકી દેવામાં આવે છે એ ઠળિયાને કારીગરી કરી અને રુદ્રાક્ષ જેવો બનાવવામાં આવે છે, એ ભદ્રાક્ષ કહેવાય. તો રુદ્રાક્ષ તમે ગુરુ પહેર્યો છે તો ભલે પહેર્યો, પણ ગુરુ પહેર્યો છે એની સાથે શક્ય હોય તો ગણેશ રુદ્રાક્ષ પહેરો.
શું આપ માનો છો કે મહેનત અને અપેક્ષાના પ્રમાણમાં વધુ ફળ અને સફળતા મળવી જોઈએ? તેમજ નસીબ વધારે સાથ આપે તો? દુનિયાની દરેક વ્યક્તિ પોતાનું ભાગ્ય બદલવાની કોશિશ કરે છે અને હું ચોક્કસ માનું છું કે ભાગ્ય પણ બદલાય છે. તો કેવી રીતે? કુલ ત્રણ રીતે ભાગ્ય બદલાય છે: ગ્રહોથી, કર્મો દ્વારા અને ભૂમિ થકી. આપણી કુંડળીમાં ગ્રહોને યોગ્ય જગ્યાએ ગોઠવવા એ આપણા હાથમાં નથી, તેથી ગ્રહોથી આપણે ભાગ્ય બદલી શકતા નથી. આ ભવમાં કરેલા કર્મનું ફળ આવતા ભવમાં મળે છે, તેથી કર્મોથી પણ ભાગ્ય બદલી શકાતું નથી. તો ભાગ્ય કઈ રીતે બદલી શકાય? આપણું ભાગ્ય માત્ર ને માત્ર ભૂમિ દ્વારા જ આપણે બદલી શકીએ છીએ. તમે જે જગ્યાએ તમારા પરિવાર સાથે વસવાટ કરો છો, જે ભૂમિ ઉપર વેપાર અને ધંધો કરો છો, તે ભૂમિ જો વાસ્તુની દ્રષ્ટિએ બેલેન્સ હશે તો નિશ્ચિત તમારા જીવનમાં સમૃદ્ધિની લહેર આવશે.
ભૂમિનું વાસ્તુ બેલેન્સ કરવા શું કરવું અને આપણી જે ભૂમિ છે તો શું તે વાસ્તુની દ્રષ્ટિએ બેલેન્સ છે તે કઈ રીતે જાણવું? ખૂબ જ લોકપ્રિય અને દુનિયાના લગભગ ચોપન દેશોમાં વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષ વિદ્યા દ્વારા આપણી સંસ્કૃતિ ફેલાવનાર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુ દ્વારા લિખિત સરળ ગુજરાતી ભાષામાં આપણા ઘરને વાસ્તુ બેલેન્સ આપણે જાતે કરીએ નામનું પુસ્તક, એમ કહેવાય કે એક ગ્રંથ આપણે વસાવીએ, વાંચીએ અને આપણે જાતે જ આપણા ઘરનું વાસ્તુ બેલેન્સ કરીને આપણા ઘરમાં સુખ, શાંતિ, સંપ અને સમૃદ્ધિ રહે તેવો ચોક્કસ પ્રયત્ન કરીએ. આજે જ આ અમૃતરૂપી ગ્રંથ વસાવો, વાંચો અને જીવનમાં સફળતા મેળવો. વિશ્વભરમાં લોકપ્રિય અને જાણીતા શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુના ત્રીસ વર્ષના વાસ્તુ અને જ્યોતિષના અનમોલ જ્ઞાન અને ગાઢ અનુભવની અનુભૂતિ માટે આજે જ સંપર્ક કરો.
Bapu's World, three oh five Chitrarat Complex, near Hotel President, C G Road, Navrangpura, Ahmedabad. Mobile nine eight nine eight nine eight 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 six eight. Email g g bapu at yahoo dot com.